હાલો, એ કોણ વાળો ક્યાં થસ?
હા, કોણ?
નંબર સેવ નથી, મકાન માલિક બોલું હું.
અરે હા હા, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયા ને? હે હે, હવે દાંત કાઢ. અહીંયા બેઠો બેઠો બે મહિનાનું ભાડું નથી દીધું. હવે તે
હા, પણ દઈ દઈશ. ક્યાં વયો ગયો ભાઈ હવે?
મેં તને બે મહિના પહેલાંનું કીધું કે મને તારા બાપાનો નંબર પહેલાં તું નાખ. તું અત્યારે ફોન કાપતો નહીં, ફોન ચાલુ રાખ ને મને વોટ્સઅપમાં નંબર મોકલ તારા બાપાનો પહેલાં. હાલ.
પણ મારા બાપાનો ફોન પાણીમાં પડી ગયો છે. એ વાં ક્યાંક નાવા ગયા હતા ને નદીએ, અહીંયા ક્યાંક ફોન પડી ગયો પાણીમાં.
પણ તું એક બાજુ ક્યારેક એમ કે મારા બાપા ગામડે રહે ને ફોન એને લાગે નહીં, ના જ હવે એવા બાના કાઢસ કે ફોન બગડી ગયો.
ફોન બગડી ગયો સાચે કે. અને જો હું ભાડું દેવા આવ્યો હતો ને ત્યારે તમે ક્યાંક ફરવા ગયા હતા. તમે એમ કીધું શ્રાવણ મહિનો હાલે છે ને તો મારે બહાર જવાનું, ખબર હે?
આ ભાઈ, એ એ તું બાના કાઢમાં, અત્યારે બાના કાઢમાં એક જ દી હું બહાર હતો, ખોટી તારી બીજી ત્રીજી રેવા દે.
હા, તો તે દી હું ભાડું દેવા આવ્યો તો તમે નહોતા ઘરે.
રોકડા દેવા આવ્યો હતો ને, તો મેં તને એમાંય કીધું હતું કે બાજુમાં કાંતા માસી રહે ને એને રોકડા આપી દેતી, આપ્યા?
હા, રોકડા. કાંતા માસી દહીણું દરાવા ગયા હતા પણ.
એલા ભાઈ, તું બાના કાઢમાં, મારે કાંતા માસી હારે ત્યારે જ વાત થઈ હતી, ઘરમાં જ બેઠા હતા ને એમાંય બોલ્યા હતા કે ઓલો કાનો બહાર ઊભો હે, ડેલાની રાયડું નાખે.
તો આવી ગયા છે, મને ખબર નથી. તો
તું તું એક કામ કર, તાર બાપાનો નંબર બંધ હોય ને તો એ તારા બાપાની બાજુમાં ગામડે જે રહેતા હોય ને મને એનો નંબર ના ખાલું, વાત કરી લઈશ ગમે એમ કરીને.
અહીંયા ગામડે નથી કોઈ ફોન જ નથી રાખતા. અમારા ગામમાં ક્યાં ટાવર નથી આવતો ને એટલે કોઈ પાસે ફોન.
તું તું તાવું મોટા સ્કીમું દેમાં.
હા,
હું કાલ તારા ઘરે આવું, કાલ ભાડું ન મળ્યું કે તારી પાસે કાલ મૂળ પૈસા ન હોય ને તો તારા બિસ્તરા પોટલા પેક કરીને રાખજે.
અરે આવી જાય હમણાં, દઈ જાઓ પાંચ વાગે.
હા તો પાંચ વાગે પોટ, નકર કાલ સવારમાં હું આવ્યો ને તો ધક્કા મારીને ઘરમાંથી કાઢી તને હું.
ના ના, આવી જાય પાંચ વાગે દઈ જાઓ. હાલો પાંચ.
હા, વાંધો નહીં, હાલ.
હા.